અમે યાત્રા, અમરનાથ યાત્રા માટે અમે ઓલો કઢાવવા માટે આવ્યા હતા. અમે અંદર આ પંજાબ નેશનલ બેંક પાસે, આ આ અંદર વિરાણી વિરાણી ચોક, કમિશનર બંગલા પાસે પીએનબી વન બ્રાન્ચમાં અંદર આવ્યા.
ક્યાં આવ્યા છો, શું કહેશો?
એમાં અમે પણ અંદર ગયા હતા. પેલા અમને ત્રણ તારીખે અમે માંગ્યા હતા, ત્રણ તારીખ ના પાડી દીધી છે, એટલે અમને ચાર તારીખ વર્તા અમે જે લે- અમને ચાર તારીખે આપ્યા પછી ચાર તારીખે પછી બીજા જે પાછળથી આવ્યા પાછળથી આવ્યા એમને એ લોકોને ત્રણ તારીખ અમને ત્રણ તારીખે એમને એ લોકોને કાઢી દીધી. પણ અમને શું તકલીફ છે? પણ અમને ચાર અમને ત્રણ તારીખ ના પાડી છે, પછી પાછળથી આવ્યા એ લોકોને ત્રણ તારીખે કાઢી દીધી કે એનું શું? પણ જેમ તેમ જવાબ દઈ દે, પણ જેમ જવાબ દેવામાં એ લોકોને થોડીક અ, અઘરું પડે છે. પણ સગવડતા કાંઈ કઈ નથી કર્યું, કાંઈ નથી કર્યું સગવડતા.
હું અમરનાથ યાત્રા એકવીસ વર્ષથી આ કરી રહ્યો છું. મને આજે પંજાબ નેશનલ બેંકની અંદર રામકૃષ્ણનગર આપણી જે શાખા છે ત્યાં રજીસ્ટ્રેશનમાં ઊભો હતો સવારનો સાડા ચાર વાગ્યાનો, તો મારો વારો આવ્યો તો મને એમ કીધું કે ત્રણ તારીખ નથી, અને મારી પાછળના બે વ્યક્તિ પછીનાને ત્રણ તારીખ આપી એમે એમને તો મને મારી યારે ખોટું બોલી અને મને ચાર તારીખ આપી દીધી કે ત્રણ તારીખમાં એરર આવે છે. એવી રીતે કરીને મને ચાર જુલાઈ આપી દીધી અને એમને ત્રણ જુલાઈ આપી મારા પછીનાને. તો મેનેજરનો ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ છે કોક હારે. એટલે હું માંગ કરું છું કે આની તપાસ થવી જોઈએ અને આની ઉપર કાયદેસર જે કાંઈ થવું જોઈએ એ કરવું જોઈએ, ઉપરના રિજનલ મેનેજરને કે એને વાત કરીને. કોઈ જાતની સગવડતા નથી અહીંયા, એમને ઊભા છે બધા યાત્રીઓ. જો કોઈ પણ જાતનું નથી નથી કાંઈ એવો અહીંયા માંડપ નાખેલો કે જેથી ગરમીની અંદર કાંઈ રાહત મળે કે કાંઈ એવું થાય. સ્ટાફની કાંઈ નથી. હા, સ્ટાફ પણ વર્તન ખોટું કરે છે. એમ કે છે કે તમે બહાર ઉભા રહ્યો, તમને ત્રણ તારીખનું પછી કરી દેશું અમે, એવી રીતના જવાબ આપે છે. આ ચાર તારીખનું મારું રજીસ્ટ્રેશન મને કરી દીધું. મેં ત્રણ તારીખ એપ્લાય કરી હતી, જ્યારે મારી ડેટમાં ફોર્મમાં મારી ત્રણ તારીખ એપ્લાય હતી, અને મને એમ કીધું કે એરર આવે છે, કોટા ફૂલ છે, આમાં નથી મળતો, ચાર તારીખમાં મળે છે, એવી રીતે મને કહી દીધું છે.